સરથાણા નજીકના ડાયમંડ નગરમાં રાહદારીને ટક્કર મારનારા સિટી બસને લોકોએ સળગાવી દેતા પોલીસ દોડતી થવા પામી છે. શુક્રવારની મોડી રાત્રે બનેલી આ ઘટના બાદ ઈજાગ્રસ્ત રાહદારીને તાત્કાલિક સારવાર માટે 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સમાં હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. ત્યારે પોલીસ દ્વારા સ્થિતિ પર કાબુ મેળવી આગ લગાવનારા 6 જેટલાની ઓળખ કરી લીધી છે, તેમાંથી 3ની અટકાયત પણ કરવામાં આવી છે. સુરતમાં સિટી બસ અને બીઆરટીએસ બસના ચાલકો દ્વારા વારંવાર અકસ્માતની ઘટનાઓ બને છે. તે સરથાણા નજીક ડાયમંડ નગરમાં રાહદારીને ટક્કર મારતા સિટી બસને લોકોએ સળગાવી નાખી હતી. બર્નિંગ બસને લઈને ફાયર બ્રિગેડને કોલ મળતા ફાયરના જવાનોએ ઘટના સ્થળે જઈ બસની આગને કાબૂમાં લીધી છે. ઘટના બાદ સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ અને સ્ટાફે તાત્કાલિક સ્થળ પર દોડી જઈ ટોળાને વેરવિખેર કરી દીધા હતા. જોકે આ દુર્ઘટનામાં બસના ડ્રાઈવર, કંડક્ટર સુરક્ષિત હોવાનું જાણવા મળ્યું છે. સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે ગુર્જરે જણાવ્યું હતું કે બીઆરટીએસ રૂટ પર એક યુવક રોડ ક્રોસ કરતો હતો. બસે અડફેટે લેતા બેભાન થઈ જવા પામ્યો હતો. તાત્કાલિક 108ની મદદથી હોસ્પિટલ ખસેડાયો હતો. જોકે ત્યારબાદ ભેગા થયેલા લોકોના ટોળાએ રોષમાં આવી બસને આગ ચાંપી નાખી હતી. ઘટનાની જાણ બાદ પોલીસ તાત્કાલિક દોડી ગઈ હતી. બસને આગ ચાંપનારા 6 વ્યક્તિની ઓળખ કરાઈ છે, જેમાંથી 3ને ડિટેન પણ કરાયા છે અને સીસીટીવી ફૂટેજના આધારે આગળની તપાસ હાથ ધરાશે. બીઆરસી કામરેજ ફાયર સ્ટેશનના ફાયર ઓફિસર પ્રવીણ પટેલે જણાવ્યું હતું કે કોલ લગભગ રાત્રે 9:30 વાગ્યાનો હતો. કોલ મળતા જ અમારી ટીમ ઘટના સ્થળે દોડી જવા પામી હતી. લોકોના ટોળે આખી બસ સળગાવી નાખી હતી. પાણીનો સતત મારો કરી આગને કાબૂમાં લઈ લીધી છે. આખી બસ ગળીને એટલું ફરીથી આખી બસ બળીને ખાખ થઈ જવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.